વિશ્વામિત્રી નદીનું ટેન્ડર જે નીકળ્યું 62 કરોડ, આ 62 કરોડના ટેન્ડરની ડિઝાઇન જ એટલી બધી બોગસ બનાવી છે જેણે પણ બનાવી. અને આ પાલિકાના ઇજનેરોને તો એક ટકો પણ જ્ઞાન નથી, માત્ર ચણતર અને દિવાલો બનાવો કે રોડ બનાવો સિવાય વિશેષ જ્ઞાન નથી. એવા એક્ઝિક્યુટિવ એન્જિનિયર બનાવી દીધા જેમની લાયકાત ડેપ્યુટીની નથી, એવાને એક્ઝિક્યુટિવ બનાવી દીધા. અને આ વિશ્વામિત્રીના ટેન્ડરની ડિઝાઇન ખોટી છે. ડિસિલ્ટિંગ, વાઇડનિંગ એન્ડ ક્લિનિંગનું ટેન્ડર છે. ડિસિલ્ટિંગ તમે પણ એક જગ્યાએ એક જેસીબીનો પાવડો મારેલો હોય તો બતાડો, નદીને કોતરવામાં તો આવી જ નથી, માત્ર વાઇડનિંગ અને ક્લિનિંગ થયેલું છે. હવે વાઇડનિંગ થયા પછી નીકળતી માટી કઈ નાખવી તો લોકોને આપી આ નાખી, પણ સરપ્લસ વધી એ બેન્કિંગ બાજુમાં પાળા મોટા મોટા બનાવી દીધા, પણ એ પોલી માટી, સીધી ઠાલવેલી માટી. અને આ વિશ્વામિત્રી નદીની માટી એવી છે કે જેને ઇરોઝન થાય છે, ધોવાણ થાય છે. આ રેતાળ માટી છે, આ કાળી માટી નથી કે ચોટીને સિમેન્ટનું પ્લાસ્ટર થઈ જાય એવી થતી. તો આ માટી પોલી છે, અંદર એર પોકેટ્સ રહી ગયા છે, સીધી નાખેલી છે, એને કોમ્પેક્શન કરેલું નથી, એને દબાણથી રોલર ફેરવીને પાળા બનાવવા જોઈએ, એ બનાવેલા નથી. તો જો ધોધમાર વરસાદ વડોદરામાં પડશે તો આ બધી જ માટી ઉતરીને નદીમાં જતી રહેશે અને નદીને પૂરી નાખશે ને વડોદરા ફરી ગયા વખતે પૂર આવેલું એનાથી પણ ખરાબ પૂરની હાલત ભોગવશે.
લાગે છે કે 1200 કરોડ પૂરા વપરાયા છે, 100% કામ પૂરું થયું એવું કોર્પોરેશનનો દાવો.
1200 કરોડની વાત માત્ર મુખ્યમંત્રીએ કરી છે. વડોદરામાં હજી કદાચ 100-150 કરોડ જ આવેલા છે એવું મેં જાણી લીધેલું છે. બાકીના પૈસા તો કદાચ આ એમના જ કાર્યકરોને જે પેલું કેશડોલના નામે અંદર વહીવટ, બેનામી વહીવટ, ખોટો વહીવટ કરીને વહેંચી ખાધા છે અને ખોટા લોકોને પૈસા ચૂકવી દીધેલા છે, એમાં વપરાયેલા છે. પણ વડોદરાની નદીનું કામ છે તો માત્ર 100-150 કરોડની આસપાસનું પૈસા ફાળવેલા છે, થયું છે હજી ઓછું. હજી ગેબિયન વોલનો હવે વિચાર આવ્યો કે આ માટી ધસી પડશે અને એને ગેબિયન વોલ કરવી પડશે, એટલે રબલના ઢાળવાળી વોલ કરવી પડે, એ બનાવવાનો હજી હમણાં વિચાર આવ્યો છે. ટેન્ડર કાઢે છે કે નથી કાઢતા, બનાવ્યા પછી એ બનાવે એ પહેલાં જો ધોધમાર વરસાદ પડ્યો તો ગેબિયન વોલ પણ બનાવી નહીં શકે.
કામગીરીને લઈને લાગે છે હવે પૂર આવશે?
પૂર આવવાની પૂરેપૂરી શક્યતા ત્યારે જ છે કે જ્યારે ધોધમાર વરસાદ પડશે, વડોદરા શહેર પર પડશે, આ પાળાઓ 100% ધોવાઈ જશે અને ધોવાઈ જશે તો ફરી પાછી નદી પૂરાશે અને પૂર આવવાની શક્યતાઓ છે.
તો પૈસા માથે?
પૈસા 100% માથે પડ્યા છે, કારણ કે આ લોકોએ નદીનો પ્રોફાઇલ બનાવ્યો નથી, નદી વિશે જાણ્યા નથી, નદીને કેવી રીતે ડિસેલ્ટિંગ કરવું એનો કોઈ અભ્યાસ નથી. જે પણ તજજ્ઞોના અભિપ્રાય લીધા છે એ તજજ્ઞો પણ જાણકાર નથી. જેમણે બી વિશ્વામિત્રના રિપોર્ટ બનાવ્યા છે નવલાવાલા નામ સાથે ગઈ, એને પણ કોઈ જાણકારી નથી. એટલે એણે શું કર્યું છે, ટેન્ડર બનાવનાર કોણ છે, એ ટેન્ડર બનાવનાર જે પીએમસી હોય એ પીએમસીને નદી માટેનો અનુભવ કેટલો છે એ પણ ખબર નથી. આ માત્ર પૈસા કેટલા વધારે ખર્ચાય, એમાંથી કેટલી વધારે કટકી મળે એ જ ઈરાદાપૂર્વક કરાય છે. વડોદરાની પ્રજાને હમણાં તો મેકઅપ કરેલું કન્યા દેખાડી હોય એવી રીતે અત્યારે દેખાય છે સારું, પણ જો વરસાદ આવશે તો આ ટકી નહીં શકે.